તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એડીસી બેંક એટલે કે the Ahmedabad district cooperative bank લિમિટેડમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં છે ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવરની ભરતી માટેની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અને આ ભરતી માટે જે લાયકાત માંગવામાં આવી છે તે છે ધોરણ દસ પાસ ઉપર છે આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઉંમર મર્યાદા છે ત્રીસ વર્ષથી ઓછી રાખવામાં આવી છે. તો આ ભરતી માટે તમારે એપ્લાય કરવું હોય તો કઈ રીતના કરી શકો વગેરે માહિતી આપણે હવે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ઓફિશિયલ નોટિફિકેશન છે એડીસી બેંક એટલે કે the Ahmedabad district cooperative bank limited દ્વારા છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઓફિસ આસિસ્ટન્ટ ને ડ્રાઈવરની ભરતી માટેની જાહેરાત બહાર પાડી છે. જેમાં તમે જોઈ શકો છો કે ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર ભરતી માટે છે ધોરણ દસ પાસ જે પણ ઉમેદવાર હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્રીસ વર્ષથી ઓછી ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવારોએ છે ત્યાંમાં જે અરજી કરી શકે છે. અરજી તમારે છે તમારા બાયોડેટા બંને છે જે નીચેના સરનામે, અહીં જે આ સરનામું આપ્યું છે ત્યાં તમારે મોકલવાના રહેશે. તે પણ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધીમાં તમારે છે તમારા બાયોડેટા છે તે અરજી સાથે મોકલવાના રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારે છે પહેલાં લેખિત પરીક્ષા આપવાની રહેશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. જરૂરી અનુભવ ધરાવતા ઉમેદવારો તથા વિભાગીય રોજગાર અધિકારી કચેરીના નામમાં નોંધાયેલા ઉમેદવારને છે તે પ્રથમ પસંદગી કરવામાં આવશે. એટલે કે તમે જો અનુભવ ધરાવતા હોય અથવા તો તમે છે જે વિભાગીય રોજગાર કચેરીમાં તમારું નામ નોંધેલું હશે તો તેવા ઉમેદવારોને છે અહીં પહેલાં છે તે પસંદગી કરવામાં આવશે. હવે કયા સરનામે તમારે અરજી મોકલવાની છે? તો the Ahmedabad district cooperative bank limited, head office, ગાંધીપુલના નાકા પાસે, ઇન્કમટેક્સ ઓફિસ સામે, આશ્રમ રોડ, અમદાવાદ ત્રણ આઠ જીરો જીરો વન ચાર, website A D C bank dot C O O P. તો આ સરનામા ઉપર તમારે છે જે તમારી અરજી અને છે તમારા બાયોડેટા મોકલવાના રહેશે. આ બાદ તમને છે લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને લેખિત પરીક્ષામાં પાસ થયા બાદ તમને છે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. તો આ પ્રકારે મિત્રો છે ભરતીની જાહેરાત છે એડીસી બેંક દ્વારા છે જાહેર કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવારો છે જે રસ ધરાવતા હોય અને આમાં એડીસી બેંકમાં જોડાવા માંગતા હોય તો તે છે નીચેના સરનામા ઉપર છે તમારા બાયોડેટા અને જે છે તમારા જે અરજી તે બંને તમારે છે ત્યાં મોકલવાની રહેશે.